તાપી જિલ્લાના કલેક્ટર કચેરીના સભાખંડમાં સમાન સિવિલ કોડના અમલીકરણ અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્યો દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફની ઉપસ્થિતિમાં કાયદાના નિષ્ણાંતો, સામાજિક કાર્યકરો અને ધાર્મિક સંસ્થાના વડાઓએ ભાગ લીધો. ગુજરાત સરકારે રાજ્યમાં સમાન સિવિલ કોડની જરૂરિયાત અને તેની અમલવારી અંગે અભ્યાસ કરવા માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરી છે. આ સમિતિમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ, વરિષ્ઠ નિવૃત્ત આઈએએસ અધિકારી સીએલ મીના, એડવોકેટ આરસી કોડેકર, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફનો સમાવેશ થાય છે. આ સમિતિ રાજ્યમાં સમાન સિવિલ કોડની આવશ્યકતા અને તેની અમલવારી અંગે અભ્યાસ કરીને પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ રજૂ કરશે. આ રિપોર્ટના આધારે રાજ્ય સરકાર આગળની કાર્યવાહી કરશે. સમાન સિવિલ કોડનો ઉદ્દેશ રાજ્યના તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર આપવાનો છે, ભલે તેમની ધાર્મિક, જાતિ અથવા ભાષાકીય પૃષ્ઠભૂમિ કંઈ પણ હોય. આ કોડથી નાગરિકોના દીવાની બાબતોમાં એકરૂપતા આવશે અને વિભ્રમ દૂર થશે.